90 વર્ષે એક દાદાને એવો ઈચ્છા થઈ કે આખી જિંદગી માછલા માર્યા, લાવો કોઈ સંતના ચરણે જાય, હવે આ ધંધો નથી કરવો. બાપુના પાસે ગયા, દર્શન કરીને પણ લીધું, બાપુ તમારી સાક્ષીએ આજ હું નક્કી કરું છું, 90 વર્ષ સુધી માછલા માર્યા છે, માછલા મારવાનો જ ધંધો કરતો હતો, પણ આજથી હું બંધ કરું છું. ચોમાસાનો ટાઈમ, વરસાદ આવેલો, વરસાદ બંધ રહી ગયેલો, પોતે ડાલડોલ જવા જાય છે, હાથમાં લાકડી, એક લોટો, ધોતિયાનો છેડો હાથમાં, દૂર જંગલ જવા જાય છે. એક ખાબોચિયામાં પાણી ભરેલું અને એ પાણીમાં અસંખ્ય માછલાઓ ભેળા થઈ ગયેલા. આખી જિંદગીના સંસ્કાર બાપુ પાસે નક્કી કર્યું કે બાપુ હું કોઈ દી માછલા નહીં મારું અને કોઈને મારવાનું નહીં કહું, પણ સંસ્કાર છે ને, જીવ રહ્યો નહીં. બોયડીનું જયડું લીધું, એક હાથમાં બોયડીનું જયડું લઈ અને લીટો તાણતા તાણતા ઘેરે આવ્યો. એટલે છોકરાએ કીધું કે દાદા આ શું છે? સાંભળજો કે આ લીટે લીટે હાલો જ આ ખાડામાં ખદબદિયા. સંસારમાં કોઈએ કીધું નથી કે લગ્ન કંઈક કર્યા પછી આવી પીડા ઉપજે, છતાંય લીટા ચેવા તાણી દીધા કે હવે તારો સંબંધ કરવાનો, કાંઈ વાંધો નહીં. એમ કરતા કરતા ચા પહોંચી જાય કોઈને ખબર નહીં. એમ મહાપુરુષો પણ સમજી ગયા કે એકવાર પરંપરા બાંધી હતી, બીજ ઉજવવાની, પૂનમ ઉજવવાની, કોઈ પ્રસંગ ઉજવવાની, 5 10 પછી વારસાગતમાં જે મહંત આવે ભલે મૌ થવું પડે પણ એ છોડી શકે નહીં. ભાવે કે કભાવે આ જગતના જીવોનું ભલું થાય એવા મહાપુરુષો લીટા તાણતા ગયા છે.